નમસ્કાર દોસ્તો, મેરુભાઈ, હર્ષિભાઈ અને સામતભાઈ, મતલબ કે આ બે તો મારા દાદા સમાન છે, આ મારા ભાઈ સમાન છે. આ લોકોએ કેટલી તારીખે તમે યાત્રા સ્ટાર્ટ કરી હતી?
28 ફેબ્રુઆરી.
28 ફેબ્રુઆરીના આ લોકો દ્વારકાથી જ નીકળ્યા ને?
દ્વારકા ચૂર ગામ.
દ્વારકા ચૂર ગામથી આ લોકો નીકળ્યા અને હરિદ્વાર માટે આજે આ લોકો હરિદ્વાર પહોંચી ગયા છે. અને આજે આ લોકોના કેટલા દિવસ થાય છે?
34.
34 દિવસની અંદર આ લોકોએ આમની યાત્રા કમ્પ્લીટ કરી નાખી છે. જેમ કે ભાઈ તો હજી ઠીક છે કે કરીએ કેમ છે, પણ આ કાકા અને આ આમની ઉંમર જોઈને એવું નથી લાગતું કે આ લોકો અત્યારે 1600 કિલોમીટર ચાલ્યા હોય. મિત્રો, તમે નેટમાં જ્યારે જુઓ, ગૂગલ મેપમાં કે હરિદ્વાર દ્વારકાથી કેટલું થાય, તમને એ બાય રોડ શોર્ટકટ લાઈન બતાવે, પણ સાચા કિલોમીટર તો ત્યારે ખબર પડે કે જે કોઈ યાત્રા ચાલીને જાય એને જ ખબર હોય કે કેટલા કિલોમીટર ચાલ્યા. હું પોતે સોમનાથ જિલ્લાનું વડોદરા ઝાલા ગામ, હું ત્યાંથી નીકળ્યો છું કેદારનાથ જવા માટે. આજે મારે 2 મહિના ઉપર થઈ ગયા છે અને આ ત્રણેય મને રસ્તે ભેગા થઈ ગયા અને 2 અને 3 દિવસથી અમે લોકો સાથે જ છીએ. સાથે અહીંયા હરિદ્વાર સુધી અમે લોકો પહોંચ્યા અને આજે આ લોકોની જે યાત્રા પૂરી થઈ એના બદલ હું તમને શુભેચ્છા પાઠવું છું કે તમારી યાત્રા શુભ શુભ મંગલથી આ યાત્રા તમારી સમાપ્ત થઈ અને અહીંયાથી તમે પાછા રિટર્ન તમે સુખ શાંતિથી ઘરે પહોંચી જાઓ. જે તમારું કાર્ય અહીંયા છે તે કાર્ય કરી અને સુખ શાંતિથી ઘરે પહોંચી જાઓ અને હંમેશ માટે હવે રેજો કોન્ટેક્ટમાં, એકાબીજાના કોન્ટેક્ટ તો છે જ અમારા. તો ચાલો મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી રામ.
જય ગંગા મૈયા.
જય જય ગંગા મૈયા.
જય ગંગા મૈયા.